Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં પધાર્યા છે પ્રવીણભાઈ પટેલ. પ્રવીણ પટેલ લાલી તરીકે જાણીતા છે. લાલી એમના ગામનું નામ છે અને તેઓ ચિત્રકાર છે. એક બહુ જ મોટા ગજાની ફાર્માસ્યુટિકલ કંપની છે, એમાં તેઓ વર્ષોથી આર્ટ ડિરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ઉમદા ચિત્રકાર છે. આજે એમને મળવાનું નિમિત્ત એ છે કે તેમણે ગાંધીજી વિશે, ગાંધીજીને વિષય બનાવીને ખૂબ સુંદર ચિત્રો દોર્યા છે. પહેલો સવાલ હું મારે તમને એ પૂછવો છે, ગાંધીજીના સંદર્ભમાં જ આપણે શરૂઆત કરીએ કે તમે ગાંધીજી વિશે જે ચિત્રો કર્યા એ એનો વિચાર શા માટે આવેલો, કેવી રીતે આવ્યો હતો અને ક્યારથી એ કામ તમે શરૂ કરેલું?
આમ તો કોરોના કાળ આવ્યો એ પહેલાં એક વખત ખાદીના રૂમાલ ઉપર પાણી પડ્યું ને પ્રસરી ગયું અને બાજુમાં પેન પડેલી હતી, એટલે પેનથી એક આખું એક શેપ થયો, ચિત્ર નહીં પણ એને શેપ કહીએ, આકાર, હા એક આકાર થયો.
ચિત્ર, આકાર આકાર
તો એ વિચાર એ વખતે આવ્યો કે આપની ઉપર કામ ના કરી શકાય, કારણ કે આને તો કોઈ પણ પ્રકારનું આપણે મીડિયમ મૂકીએ તો એ સ્પ્રેડ થઈ જાય. તો એ વિચારને લઈને હું મનુભાઈ મહેતા, ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના ચેરમેન, હવે એ મારા કરતાં દસ વર્ષ મોટા હતા, એટલે એમને મને કહ્યું કે પ્રવીણભાઈ, જે વિચારીએ ને એ શક્ય હોય એ જ વિચાર આવવો જોઈએ. તમે ખાલી એમ કે બે રૂમાલ લો ને પછી એની અંદર આમ છાંટા નાખી દો એવું ના ચાલે. તમે કંઈક જે ધારો એ દોરી શકો એવું વિચારો એમ. એટલે મેં કીધું સાહેબ, હું સાતમા ધોરણમાં હતો ને ત્યારે હું તકલીથી અને અમારા ત્યાં શાળ હતી, શાળથી કાપડ બનાવેલું છે મેં. એટલે કાપડ કેમ બનાવવું એનું નોલેજ છે મારી પાસે, અને એમાંય ખાદીનું કાપડ, ખાદીના કાપડનું મહત્ત્વ તમે એક હજાર માણસમાંથી એકની પાસેથી મેળવી શકો. જે ખાદી પહેરે છે ને એમને ખબર નથી કે આ શું છે. જેમ સનાતન સત્ય વસ્તુને કશું ઓળખવાની જરૂર ના પડે, એમ ખાદી એ સર્વશ્રેષ્ઠ વસ્ત્ર તરીકે વર્લ્ડ બેઝ ઉપર સ્થાપિત થયેલું છે. કારણ કે એ કપાસને ઉગાડવાથી લઈને કપાસમાંથી પૂણી બનાવો, પૂણી બનાવ્યા પછી તાર બનાવો, અને એ તાર બનાવ્યા પછી એને વણો, ત્યાં સુધી કોઈ જગ્યાએ અકુદરતી કોઈ પણ કેમિકલ એમાં આવતું નથી. અને એ પછી કાપડ થાય છે, કાપડ થયા પછી પણ એને સીધે સીધી ધોતી કરીને પહેરો તો અંદર તાણું વાણા વગર કશું આવતું જ નથી. અને એનું જે તમારા શરીર ઉપર જે અસર થાય છે એ જો તમે એનો અનુભવ કરો તો જ તમને ખબર પડે.
It's impossible કે તમે જાતે આમ કલ્પના કરી લો કે ભાઈ આ દૂધ છે તો હું બનાવી દઉં. એ ભેંસ જોઈએ કાં તો ગાય જોઈએ કાં તો બકરી જોઈએ.
એટલે શું કહેવાય છે ને કે ખાદી એ માત્ર વસ્ત્ર નથી, એ એની પાછળ વિચાર પણ છે અને એની પાછળ ઘણું બધી ભાવનાઓ, પ્રેમ, સંવેદના, કરુણા, આ બધું ખાદી સાથે સંકળાયેલું છે અને એમાં મશીન પણ ઓછું આવે છે.
વિચાર છે. મશીન કરતાં બી તમે જે વસ્તુમાં ઓતપ્રોત થઈ શકો શરૂઆતથી એન્ડ સુધી, એટલે તમારો જન્મ થયો એટલે તમારો શ્વાસોશ્વાસ ચાલુ થયો, શ્વાસોશ્વાસ બંધ થયો એટલે મૃત્યુ થઈ ગયું.
હમ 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 હમ
ખાદીમાં કોઈ પણ જગ્યાએ તમને નડતરરૂપ થાય એવું એક પણ કેમિકલ નથી.
વાહ વાહ વાહ, આ સૌથી મોટી વાત તો આ છે.
સૌથી મોટી વસ્તુ એ છે, તમે ગરમીમાં પહેરી શકો, શિયાળામાં પહેરી શકો અને વરસાદમાં પહેરી શકો. અને તમને મારો અનુભવ કહું તો શિયાળામાં અને ઉનાળા કરતાં પણ ખાદીનું મહત્ત્વ જો તમે પહેરો ને તો ખબર પડે કે ચોમાસામાં પલળ્યા પછી તમારું શરીર ચોખ્ખું કરવા માટે ખાદી જેટલું મસ્ત કોઈ વસ્ત્ર તમને નહીં મળે.
હા, નહીં મળે.
ખાદીનો રૂમાલ વાપર્યા પછી તમે ગમે એટલો મોંઘો રૂમાલ વાપરો તો વૈજ્ઞાનિક રીતે જે ખાદીનું મહત્ત્વ છે એ બીજામાં નથી.
અને આમેય દર્શન શાસ્ત્રની રીતે, ફિલોસોફીની રીતે વિચારીએ તો પણ જે બીજા બધા પ્રકારના ડાઘ પડેલા હોય છે, શોષણના, અસમાનતાના, ગરીબીના, એને દૂર કરવા છેવટે તો સૌથી શ્રેષ્ઠ કોઈ જો માધ્યમ હોય તો એ ખાદી જ છે.
આમાં શું, એ ખાદી એ વસ્ત્ર છે, પણ એ વસ્ત્રની સાથે વિચાર છે.
હા,
હવે તમે વિચારશો કે આ માણસ કેમ આવું બોલે છે?
વિચાર પણ.
તમે ક્યારેય તકલીફથી વણ તમે જો તકલીફથી એને તાર કાઢવાની કોશિશ કરશો ને તો તમારા મનની અંદર આજુબાજુનો એક પણ વિચાર આવી નહીં શકે, એકાગ્ર થઈ શકશો. એટલે યોગનો જે બેઝ છે આત્મા અને પરમાત્મા, એ ખાદીમાં દરેક સ્થળે તમારે વાપરવો પડે છે.
હા, સાચી વાત છે.
તમે વણતા હો તો પણ એકાગ્ર થવું પડે, તમે એને કાંતતા હો તો પણ એકાગ્ર થવું પડે, પૂણી બનાવતા હોય તો, નહીં તો એ પ્રોપર શેપમાં રહે જ નહીં.
એટલે આ એક જાતનો યોગ જ છે.
એટલે આ એક યોગ છે.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે.
આત્મસન્માન આત્મસન્માન ઊભું થાય છે અને કોઈની જરૂર પડતી નથી.
એટલે હવે વાત કરીએ ખાદી અને તમારું ચિત્રકામ. તમે જે ગાંધી ઉપર ચિત્રોનું સર્જન કર્યું પ્રવીણભાઈ, એમાં જે ખાદીનો વિનિયોગ કે ઉપયોગ તમે કઈ રીતે કર્યો?
આમાં એવું હતું કે ખાદી એ હું જાણતો હતો, કારણ કે હું ભણ્યો હતો એ વખતે ખાદી ચાલતી હતી એક વિષય તરીકે. કેમિકલનું કોટિંગ કરીને કેનવાસ બનાવાય એવો વિચાર એ મનુભાઈએ મને ટોન્ટ માર્યો ને એના ઉપરથી મેં કાઢ્યો કે સાહેબ ગમે એમ થાય હું આની ઉપર ચિત્ર દોરીને તમને બતાવું.
ઓહો,
એટલે કે ભરીને નહીં કરવાનું, મેં ના ભરવાનું નહીં, દોરીને બતાવો.
અને એ દોરી ન બતાવવા માટે ફેવિકોલ અને બીજા બધા કેમિકલના ઉપયોગ કરે. જોયું કે આ લોકો કેનવાસ કેવી રીતે બનાવે છે, તો આપણે ખાદીને કેનવાસ બનાવવું હોય તો શું થઈ શકે?
અચ્છા, ખાદી કેનવાસ.
ખાદી કેનવાસ. એટલે ખાદી આજુબાજુ એમ જ રહે છે.
હા, બરાબર છે, પણ હા હા,
મારા બધા ચિત્રોમાં ખાદી સાઈડમાં જે એઝ it is છે, જેટલા ભાગમાં મારે ડ્રોઈંગ કરવું છે એટલા જ ભાગમાં મેં એને કેનવાસના રૂપ આપ્યું.
બરાબર.
એટલે કે પહેલું કેમિકલથી એને ચાર પાંચ કોટિંગ કરી અને એ કોઈપણ પ્રકારનું પ્રવાહી મૂકો તો નીચે ના જતું રહે, સ્પ્રેડ ના થાય એવું કરી દીધું.
હમ બસ, એટલે તમારું કામ તમારું કામ થઈ ગયું.
એ બેઝ થઈ ગયો મારો. મારે જે એમને બતાવવું હતું એ થઈ ગયું.
બરાબર. હમ
અને એ પછી મેં એની ઉપર થોડા થોડા પેચ મારીને સાહેબ આવ્યા એટલે એમને બતાવી દીધું કે સાહેબ જુઓ, ખાદી ઉપર પણ કામ થાય છે, આ મેં કર્યું. તો કે હવે શું વિચારે? મેં કહ્યું તમે મંજૂરી આપો તો થોડા પેઇન્ટિંગ આપણે ખાદી ઉપર બનાવીએ. એટલે કે ખાદી ઉપર પણ શેના ચિત્રો દોરીશ? મેં કહ્યું એ મને ખબર નથી. તો કે ગાંધી ઉપર, હું ગાંધીવાદી માણસ છું, એટલે હું તને કહું છું કે ગાંધી વિચારોને તું પ્રદર્શિત કરી શકે? મેં કહ્યું ના. એટલે એ તો એક બે મિનિટ માટે એ વિચારમાં રહી કે આ માણસ સીધું ના કેમ કહે છે? મેં કહ્યું સાહેબ તમે કલ્પના તો કરો, તમે આટલા વર્ષથી ગાંધીજીમય છો અને છોકરાઓની સાથે ગાંધીજીની જિંદગી જીવો છો.
હમ હમ હમ
સવારે પાંચ વાગ્યાથી ખેતરમાં જાઓ છો, ગાયનું દૂધ જાતે કાઢો છો, આ બધું તમે કરી શકો છો. આમાંનું કશું હું ના કરું, હું ગાંધીજીને ઓળખ્યા વિના ગાંધીજીને બનાવું કેવી રીતે?
બહુ સાચી વાત છે.
એટલે પહેલાંમાં પહેલું તો મારે ગાંધીમય થવું પડશે અને I will try કે હું એનું ચિત્ર બનાવી શકું છું કે નહીં.
બરાબર છે.
અને એમણે એમ કહ્યું કે તારામાં એ શક્તિ મને દેખાય છે કે તું એ કરી શકે. એટલે મેં એમને કહ્યું તો પછી હું તમને ડ્રોઈંગ આપું એવું મને ખાદી બનાવી આપો. એટલે એમણે ત્યાંથી જ બેઠા બેઠા એમની ઓફિસમાંથી ફોન કર્યો સુરેન્દ્રનગર ખાદી ગ્રામોદ્યોગ બોર્ડમાં, અને એનો જે ચીફ હતા એમને કહ્યું કે એક માણસ મારી પાસે છે ને ખાદીનો રશિયો છે અને એને એની રીતે ખાદી જોઈએ છે, તમે બનાવી શકશો એમ. એટલે એવું નથી કે એમાં ચોકડીવાળું ખાદી ને આવું એવું બધું નથી, એને ખાદીમાં વચ્ચે વચ્ચે હોલ જોઈએ છે, કરી શકશો? એટલે કે ના થાય. એટલે મેં કહ્યું સાહેબ હું ડ્રોઈંગ કરીને આપું પછી કરી શકે? તો કે પૂછી જો. ફરી ફોન કર્યો કે એ ડ્રોઈંગ કરીને આપો તું કરી શકું? એટલે કે એમને શું જોઈએ છે એ તો મારે અમદાવાદ આવીને એમને મળવું પડે. કે તમે કહું આવી જાઓ.
અને એ માણસને એમ થયું કે ચાલો, હું ખાદીમાં આટલા વર્ષોથી કામ કરું છું અને આ ખાદીની બહાર નીકળીને બીજું વિચારવાનો કેમ વિચાર નથી આવ્યો? તો આ માણસ વિચારે છે તો આપણે એમને સંપૂર્ણ સાથ અને સહકાર આપવો.
હમ
એટલે પછી એમણે પાછા ગયા અને નાની સાઈઝનું વણાટ કરી અને મને મોકલ્યું.
તો આ એક આખી નવી વાત, ખાદી ઉપર ચિત્રોનું સર્જન એ થયું. કુલ કેટલા ચિત્રો કર્યા?
ગાંધીજીના વિચારો સાથેના મેં લગભગ અઠ્યાવીસ ચિત્રો દોર્યા અને બીજા બધા જુદા જુદા ટેક્સચર ખાદી ઉપર કરીને એની ઉપર બીજું ઘણું આપણે વિચારી શકીએ અને બધા જે મોડર્ન આર્ટ બી કરે છે ને એ ખાદીમાં કરી શકે એ વિચારીને મેં એમને એ કર્યું.
બરાબર છે. હમ હમ એટલે એક નવી દિશા પણ ખુલી એવું કહી શકાય.
હા હા,
આ એક નવી દિશા પણ ખુલી છે.
એટલે વર્લ્ડ ખાતે કોઈએ કરેલું ના હોય એવું કામ તમે જ્યારે કરો ત્યારે એને નવીનતા કહેવાય, ઇનોવેશન કહેવાય. જે આપણે નરેન્દ્ર મોદી સાહેબ ઘણી વખત એમના ભાષણમાં બોલે છે કે ઇનોવેશન કરો, ચીલા ચાલુ તો બધા કરે છે. તો આ એક ઇનોવેશન કરવાનું મારા ભાગમાં આવ્યું.
ગાંધીજી પાસેથી જો શીખવાની ઈચ્છા ધરાવતી કોઈ વ્યક્તિ હોય, એટલું બધું શીખી શકાય એમ છે કે માત્ર એક જીવન નહીં, તમે અનેક જીવન પણ જીવી શકો. પ્રવીણભાઈ, તમે આવ્યા નવી સવારના સ્ટુડિયોમાં અને તમારા ચિત્રાંકનો વિશે અને ગાંધી વિચાર વિશે આટલી નવી અને સુંદર માહિતી અમારા પ્રેક્ષકો સાથે વહેંચી એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you very much.